જોઈશું સમાચાર વિસ્તારથી. દાહોદમાં દીકરી હત્યાના કેસમાં મોટા ખુલાસા થયા છે, જેમાં મુખ્ય આરોપી ગોવિંદ નટનો ભાજપ સાથે સંકળાયેલ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયા અને મનીષ દોશીએ આ અંગે નિવેદન આપતા ગુરુવારના રોજ આ દાવો કર્યો હતો. પાર્થિવરાજ કઠવાડિયાએ આ મામલે આરોપી ગોવિંદ નટના કેટલાક ફોટો જાહેર કર્યા હતા, જેમાં નટ પૂર્વ મંત્રી અર્જુનસિંહ સાથે એક બેઠકમાં જોવા મળે છે. બીજા ફોટા સંઘના ગણવેશમાં કાર્યશાળામાં હાજર રહેલા નટના છે. કઠવાડિયાએ નટને વીએચપીની કાર્યશાળામાં ભાગ લેવા માટેના ફોટા પણ રજૂ કર્યા. તેમણે જણાવ્યું કે બેટી પઢાઓના નારા સાથે ગુજરાતની બેટી બચાવોનો નારો આપવો પડે તેવી સ્થિતિ છે. ભાજપની માતૃ સંસ્થામાં આરોપી જોડાયેલા છે. પાર્થિવરાજ કઠવાડિયાએ વધુમાં કહ્યું કે દાહોદની દીકરી માટે ભાજપવાળા ક્યારેય મીણબત્તી લઈને નીકળશે. આ વ્યક્તિએ ચૂંટણીમાં પણ ભાજપનું કામ કર્યું છે. અમને આ પ્રશ્ન છે કે એવા લોકો ભાજપમાંથી કેમ નીકળતા નથી?
પણ મારે આપના માધ્યમથી એ પૂછવું છે કે શાળાની અંદર, દાહોદની અંદર ઘટના બની, બોટાદની અંદર ઘટના બની, અગાઉ શાળા કેમ્પસમાં આવી ઘટનાઓ આવે તો સ્કૂલ મેનેજમેન્ટ કમિટી ક્યાં છે? માત્ર કાગળ ઉપર સરકાર વાતો તો કરે બધી, પણ સ્કૂલ મેનેજમેન્ટ કમિટી માત્ર કાગળ ઉપર હોવાના કારણે વાલીઓનું પણ અહીંયા સતત એ શાળાની વ્યવસ્થા ઉપર ધ્યાન રહેતું નથી. ગ્રામ્ય વિસ્તારની શાળાઓ હોય કે શહેરી વિસ્તારની, પણ માસૂમ દીકરીઓને ભીખનારા ઉપર સખતમાં સખત પગલાં ભરાય તો જ આ પ્રકારના કારનામા કરનારા લોકો ઉપર રોક લાગે. એક તરફ આપણે શિક્ષકને માસ્તર કહીએ, એટલે કે માના સ્તરનું, એટલે માસ્તર, જ્યાં વાલીઓ ભરોસા સાથે મોકલે અને ત્યાં જ આવી ઘટના બને, માસૂમ દીકરીને પીખી નાખનારાઓ એની હત્યા થાય. પણ આ કનેક્શનોની અંદર જે દાહોદની ઘટનાની અંદર જે આચાર્યશ્રીએ આ કારનામાને અંજામ આપ્યો, એ આચાર્યશ્રી ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા સાથે સંકળાયેલા છે.
હાલમાં જે દાહોદમાં ઘટના ઘટી, બોટાદમાં ઘટી, આટકોટ rajkot પાસે આવેલા ત્યાં ઘટી, આવી અનેક ઘટનાઓ શાળામાં, એ પછી બાલાછડીનું સૈનિક સ્કૂલ હોય, કઠલાલની શાળા હોય, આવી અનેક જગ્યાઓ આ ઘટના ઘટી રહી છે. દરેક વાલીઓ હેરાન પરેશાન અને ચિંતામાં છે. અને પાછું આ પ્રકારની ઘટનાઓમાં જે આચાર્ય દ્વારા હત્યા કરવામાં આવી તેનું ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા સંઘ જોડેના કનેક્શન છે. સંઘને પોતાની જાતને ડિસિપ્લિન ફોર્સ ગણાવે છે, સંસ્કારી ગણાવે છે. એ સંઘના લોકો આજે એક બાળકીની હત્યામાં ઇન્વોલ્વ છે, સામેલ છે. અને બાળકી કેટલા વર્ષની? 6 વર્ષ.
કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ શિક્ષણ પર ધ્યાન આપ્યું. દાહોદના આ બનાવથી દેખાય છે કે શૈક્ષણિક સંસ્થાઓમાં દીકરીઓ સલામત નથી. બોટાદમાં પણ જેઓ માસૂમ દીકરીઓ સાથેના કેસો વધુ ચિંતાનો વિષય બન્યા છે. દાહોદની ઘટનાએ વાલીઓ માટે ચિંતાનો વિષય ઊભો કર્યો છે, કારણ કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી માત્ર કાગળ પર જ રહી છે, જ્યારે બાકીની સંસ્થા સાથે આરોપીઓ જોડાયેલા છે. તરફ જતો રસ્તો રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા આ માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ બાબતે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને જાણ થતાં તેમણે તાત્કાલિક રસ્તો ખુલ્લો કરવા માટે રેલવેના અધિકારીઓને સૂચનાઓ આપતા 24 કલાકની અંદર આ માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. વલસાડ આરપીએફ મેદાન પાસેનો બંધ કરેલો રસ્તો સાંસદ ધવલ પટેલે તાત્કાલિક ખુલ્લો કરાવ્યો હતો. વલસાડ આરપીએફ ગ્રાઉન્ડની સામે રેલવે યાર્ડ તરફ જતો રસ્તો રેલવે તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો. આ માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ બાબતે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને જાણ થતાં તેમણે તાત્કાલિક આ રસ્તો ખુલ્લો કરાવવા માટે રેલવેના અધિકારીઓને સૂચનાઓ આપી હતી અને 24 કલાકની અંદર આ માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે રાહત થઈ હતી. ત્યારે વલસાડ રેલવે વિભાગ દ્વારા કોઈને પણ જાણ કર્યા વિના આ માર્ગ બંધ કરી દેતા આ માર્ગ પર પસાર થતા સ્કૂલના વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ અધિકારીઓને આશરે 1.5થી 2 કિલોમીટરનો વિસ્તાર ફરીને જવાની નોબત ઊભી થઈ હતી અને નાના તેમજ મોટા વાહન ચાલકોને ભારે ટ્રાફિકનો સામનો કરવો પડ્યો હતો, જેનાથી આ માર્ગનો ઉપયોગ કરતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી હતી. જ્યારે આ અંગેની જાણ લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલને થતાની સાથે જ ગણતરીના કલાકોમાં આ માર્ગ ખુલ્લો કરવાની સૂચના રેલવે વિભાગના અધિકારીઓને આપી હતી અને માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. આ કામગીરી સમયે સ્થળ પર રેલવે સ્ટેશન સલાહકાર સમિતિના સભ્ય અમીશ પટેલ, ભાજપના કાર્યકર્તા આશીષ દેસાઈ, ભાજપ કાર્યકર્તા સુનિલ કવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સવારે એક વિડીયોના મારફતે અને આપણે વલસાડની જનતા મને જાણ કરી કે રેલવેના અધિકારીઓએ આરપીએફ પાસે પણ થોડા દિવસ પહેલા રસ્તો બંધ કરાવ્યો હતો. એના કારણે એમને બહુ અગવડો પડતી હતી. જે અવર જવરથી ત્યાંથી બંધ થઈ ગઈ હતી. મેં તરત જ આ વસ્તુની જાણ થતાં આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર મિશ્રાજી બોમ્બેમાં જે બેસે છે એની સાથે જ ડીઆરએમ વર્માજીને પણ કોન્ટેક્ટ કર્યો અને તાત્કાલિક મેં એમને આજે આરપીએફ પાસે રસ્તો બંધ કરાવ્યો છે, એને ખોલવાનો મેં એમને આદેશ આપ્યો અને તરત જ એમણે પણ સારું કોર્ડિનેશન કરીને આજે બપોરે લગીને જ આ રસ્તો ખોલાવ્યો છે. એનો વિડીયો મારફતે પણ હું તમારી સામે મૂકું છું અને જે લોકોને ખાસ કરીને આપણા વલસાડની જનતાને પરેશાની થતી હતી એ પરેશાની આજથી
સ્ટાફને ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યું છે. આમ તો ગુજરાત ફાર્મા હબ કહેવાય છે, પરંતુ ગુજરાતમાં કીડી મકોડાની જેમ રોગચાળો ફાટી નીકળ્યો છે. ગુજરાતનું નાનામાં નાનું શહેર પણ તેનાથી બાકાત નથી. ahmedabad, સુરત, rajkot જેવા શહેરોમાં વિવિધ રોગોએ માજા મૂકી છે. હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે, ત્યારે ahmedabadની સિવિલ હોસ્પિટલમાં દીવા તળે અંધારિયા જેવો ઘાટ સર્જાયો છે. ahmedabad સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સને ડેન્ગ્યુનો ચેપ લાગ્યો છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ જ ડેન્ગ્યુનો ભોગ બન્યા છે. હોસ્પિટલ કેમ્પસના પીજીમાં રહેતા 68થી વધુ સ્ટાફ ડેન્ગ્યુ પોઝિટિવ છે. ડોક્ટરો તેમજ હોસ્ટેલમાં રહેતા નર્સિંગ સ્ટુડન્ટ ડેન્ગ્યુના ઝપેટમાં આવ્યા છે, જેને લઈને હાલ તંત્ર દોડતું થયું છે. વધુમાં રજનીશ પટેલ વાત કરતા જણાવ્યું કે આખા ગુજરાતમાં જ રોજના 2500 જેટલા કેસો નોંધાઈ આવે છે.
છેલ્લા 3 મહિનામાં તમે જુઓ તો આ છેલ્લા મહિનામાં અમારી પાસે લગભગ 24 એવા દર્દીઓ હતા કે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા હતા અને એમને ડેન્ગ્યુના સસ્પિશનમાં રાખવામાં આવેલા, એમને સિમ્ટમ્સ દેખાતા હતા. હાલ હમણાં અમારી પાસે 3થી 4 પેશન્ટો એવા છે કે જે હોસ્પિટલ સાથે સંકળાયેલા છે, જેને ડેન્ગ્યુ પોઝિટિવ દેખાય છે. ગયા મહિને તમે જુઓ એટલે સિઝન દરમિયાન અમારી પાસે ઓગસ્ટમાં 247 પેશન્ટ, 247 પેશન્ટો હતા અને આ 21 દિવસમાં અમારી પાસે 268 પેશન્ટો દાખલ થયેલા છે, જે લોકોને ડેન્ગ્યુ હોવાની કન્ફર્મેશન થયું છે.
સર, સિઝનમાં સ્ટાફની વાત કરીએ તો ટોટલ સ્ટાફ કેટલો છે?
સ્ટાફ અમારી પાસે જે છે છેલ્લા 3 મહિનામાં લગભગ 68 જેવા પેશન્ટો જે હતા એ હોસ્પિટલ જોડે સંકળાયેલા હતા અને ગયા મહિનામાં, આ મહિનામાં તમે જુઓ 1થી 23 તારીખ આજે જે થઈ છે એમાં અમારી પાસે લગભગ 24 દર્દીઓ એવા હતા કે જેમણે ડેન્ગ્યુ થયો અથવા સસ્પિશનમાં હતા અને જે તે રીતે હોસ્પિટલ જોડે કનેક્ટેડ હતા.
મચ્છરજન્ય રોગોમાં જો શરૂઆતમાં લક્ષણો દેખાય, દર્દીઓએ તાત્કાલિક નિષ્ણાંત તબીબો પાસે જઈને સારવાર લેવી જોઈએ. જો દર્દી સમય પર સારવાર કરે છે તેવા કેસમાં દર્દી વહેલી તકે સાજા થઈ જતા હોય છે. બીજી તરફ rajkot શહેરમાં પણ ડેન્ગ્યુના ઢગલાબંધ કેસ નોંધાયા છે. મચ્છરના ઉપદ્રવને દૂર કરવા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. નદી કાંઠાના વિસ્તારમાં મચ્છરોનો સૌથી વધારે ઉપદ્રવ છે. રિપેરિંગ કાર્યને લઈ સ્થાનિકો વચ્ચે ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક વર્ષથી ચાલી રહેલા આ પ્રોજેક્ટે નાગરિકોને દિન પ્રતિદિન મુશ્કેલીમાં મૂકી દીધા છે.
વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર કલેક્ટર ઓફિસમાં હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. ત્યાં તેમણે કહ્યું કે શાસ્ત્રી બ્રિજના કાર્યને જલ્દી પૂર્ણ કરવામાં આવવી જોઈએ. જ્યાં એક તરફ ઘણા સમયથી ચાલી રહેલા શાસ્ત્રી બ્રિજ વિસાલાને રિપેરિંગ કાર્યની પદ્ધતિ જાણે ગોકળ ગતિએ ચાલતી હોય તેમ દેખાઈ આવી છે, ત્યારે લોકો ટ્રાફિકના કારણે બેહદ પરેશાન છે. બ્રિજ પરથી પસાર થવામાં તેમને ખાસ પરેશાની અને ભય લાગતો હોય છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ છે અને આ સ્થિતિ વધુમાં વધુ બગડતી જઈ રહી છે. લોકો હવે ફક્ત એક જ માંગ કરી રહ્યા છે, આ બ્રિજનું સમારકામ ઝડપથી હાથ ધરવામાં આવે, જેથી તેઓની આ મુશ્કેલીઓ દૂર થઈ શકે.
આ રસ્તામાંથી અમે બહુ ત્રાસી ગયા છે, કંઈ કરાવો. બધાને કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે. તમે કંઈ બી કરાવો, અમે થાકી.
ध्यान देता नहीं है। ध्यान दो, मीडिया वालों को बुलाओ तो ध्यान।
क्या क्या मांग है तुम्हारी? માંગ क्या है तुम्हारी?
हाँ, बहुत बहुत दिक्कत है, ट्रैफिक बहुत होता है, यहाँ मर जाते इंसान एक तो।
શું કહેતો વકીલ, બ્રિજને લઈને શું શું તકલીફ પડે છે આપને? શું માંગ?
હવે રોડ ખરાબ છે, આવવા જવામાં બહુ તકલીફ પડે છે અને ખડ્ડા બી બહુ છે. બહુ ટાઈમથી અમે હેરાન છે હવે અહીંયા, બરાબર? તો જલ્દ સે જલ્દ કામ કરાવો.
एक साल से काम चालू है, अभी तक इसका कोई निवारण नहीं आ रहा है। हम जब भी यहाँ से निकलते हैं तो 10 मिनट का रास्ता है, हमको 1 से 1.5 घंटा लग जाता है और उसके बाद भी इतनी परेशानी होती है हमारे को कि रास्ता भी टूटा हुआ है। जिस ब्रिज पे हम चलते हैं उस ब्रिज पे निकलना भी हमको दुश्वार हो गया और हमको डर लगता है कि ब्रिज कहीं क्रैश होकर टूट ना जाए। और बहुत सबसे बड़ी दिक्कत हमको ये हो रही है। हो सके तो आप आगे इसको बात को पहुंचाइए और इसका जल्द से जल्द निवारण लाइए, कोई हादसा ना हो जाए, बस इतना ही कहना चाहता हूँ मैं।
વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર દ્વારા કલેક્ટર ઓફિસમાં હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ, જે બાદ અમિતભાઈ ઠાકરે અધિકારીઓ સાથે સ્થળ મુલાકાત પણ કરી હતી. અધિકારીઓ સાથેની મુલાકાત દરમિયાન સ્થાનિકોના પીડા અને રોષને જોઈને તેઓ પણ ચિંતિત જણાયા હતા અને બ્રિજને જલ્દીથી જલ્દી સમારકામ કરવામાં આવે તેવી અધિકારીઓ સાથે ચર્ચાઓ કરી હતી.
જે રીતે અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો હોય છે, જનતાને ખૂબ હાલાકી છે, તકલીફ છે. કાલે કલેક્ટર ઓફિસની અંદર સંકલન મળી હતી ત્યારે હાઈવે ઓથોરિટીના લોકો ઉપસ્થિત રહે એની મેં લિખિતમાં માંગણી કરી હતી. એના આધારે અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. અધિકારીઓને કીધું બંધ બારણે આપણે વાત કરીએ એની જગ્યાએ ટ્રાફિકનું નિદાન શું છે એ આપણે સ્થળ ઉપર જઈને જોઈએ. એના કારણે અધિકારીઓ સાથે હું સ્થળ ઉપર આવ્યો છું. એમના કહેવા મુજબ આ જે છે આ આવતા મહિના સુધી એમણે ભલે 12મા મહિનાનો સમય.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મનોજ સોનીને ગુજરાત પત્રકાર એકતા પરિષદમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. રાજવી પરિવારના યુવરાજ, કેન્દ્રીય મંત્રી, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિત આગેવાનો હાજર રહ્યા હતા. પત્રકારોને સાચા અર્થમાં એક કરી તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું એકમાત્ર સંગઠન કે જે ગુજરાત રાજ્યનું માત્ર શિસ્તબદ્ધ સંગઠન છે કે જે ગુજરાત રાજ્યના 10,000 જેટલા પત્રકાર પરિવારને જોડીને એક આગવી એકતા ઊભી કરે છે. ત્યારે સંગઠનના ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન જિલ્લા મથક ખાતે આવેલા અટલ બિહારી વાજપેયી હોલમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા સરકારી અધિકારીઓ સહિત પત્રકારો હાજર રહ્યા હતા. ત્યારે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને રાષ્ટ્રગાન કરી રાષ્ટ્ર કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાવનગર જિલ્લા પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્મૃતિ ભેટ તથા બુકે આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન અને ભાવનગર સ્ટેટના યુવરાજ જયવીર રાજસિંહ ગોહિલ દ્વારા પત્રકારોને અનુલક્ષીને સંબોધન કર્યું હતું. તેમજ કાર્યક્રમમાં ખાસ દિલ્હી જવાનું ટાળીને અધિવેશનમાં હાજરી આપવા આવેલા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદ દરેક જિલ્લા તથા તાલુકાઓમાં એક થયું છે, જે ગર્વની વાત છે. ત્યારે આનંદ પણ એ વાતનો છે કે સંગઠનનું નામ જ એકતા આપવામાં આવ્યું છે, ત્યારે ખબર પડે કે આ સંગઠન એકતાને વરેલું છે.
સમયમાં મારી વાત પૂરી કરી દઉં. જ્યારે માન્ય પ્રમુખ શ્રી લાભુભાઈ મળવા આવ્યા હતા ત્યારે અન્ય ચર્ચા થઈ હતી, વાત થઈ હતી આપસીના સંગઠનને લઈને, પત્રકાર ભાઈઓ અને બહેનોને લઈને. ભાવનગરનો એક નાગરિક તરીકે ગર્વ પણ છે અને ખુશી પણ છે કે પ્રમુખશ્રીના નેતૃત્વ હેઠળ આ પત્રકાર ભાઈઓ અને બહેનોની એટલી મજબૂત ટીમ બની રહી છે કે આની નોંધ Guinness Book of World Records પણ લેવાનું છે. તો મારા વતી આપ સૌને અભિનંદન. અને આ એકતા, જેમ આપે કીધું જિંદાબાદ, આ એકતા કાયમ માટે જળવાઈ રહે એ જ મહત્વનું છે. અને એક નાગરિક તરીકે આપને એક વિનંતી છે કે ખાસ યાદ રાખજો કે you are the fourth pillar of democracy.
પત્રકાર એ સમાજ અને સરકાર વચ્ચેની કડી છે. સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે પત્રકારનો સિંહ ફાળો રહેલો છે. તેમજ ભાવનગરના પશ્ચિમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું. ત્યારે પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયાએ ઉપસ્થિત પત્રકારોને અને આગેવાનોની હાજરીમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પત્રકારોને પૂરતી સુવિધાઓ મળતી નથી અને અગાઉ જે હતી તેમાંથી પણ ઘટાડવામાં આવી છે. ત્યારે આ બાબતે સરકાર સમક્ષ પત્રકારોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી, જેનો ઉકેલ પણ ટૂંક સમયમાં જ આવી જશે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપણું સંગઠન શિસ્તને વરેલું છે. આ સંગઠનમાં શિસ્તબદ્ધ પત્રકારો જોડાયેલા છે, ત્યારે આગામી સમયમાં પણ વધુ પત્રકારો જોડાશે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભાવનગર જિલ્લાનું જિલ્લા કક્ષાનું અધિવેશન પ્રદેશના 125 આગેવાનોની હાજરીમાં અને ભાવનગર જિલ્લાના 250 પત્રકારોની હાજરીમાં યોજાયું. કાર્યક્રમમાં સમાજના શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓ પણ હાજર રહ્યા, રાજકીય આગેવાનો બંને પક્ષના હાજર રહ્યા અને એના કરતાંય ચાર ચાંદ લગાવડે એવું ભાવનગરનું ગૌરવ જેને કહી શકાય યુવરાજ મહારાજ સાહેબ આ વચ્ચે કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલે આ કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા.
કાર્યક્રમના અંતે ભાવનગર પત્રકાર એકતા પરિષદ દ્વારા સમાજના સેવાભાવી શ્રેષ્ઠીઓનું પણ સન્માન કરી એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમજ નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પણ એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રદેશ હોદ્દેદારોના સન્માન બાદ વિવિધ જિલ્લા ટીમો દ્વારા પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયા દાદાનું સન્માન કરાયું હતું. ત્યારબાદ છેલ્લે હાજર તમામ પત્રકારો સહિતના લોકો દ્વારા જેના અન્ન ભેડા એના મન ભેડા ઉક્તિ અનુસાર સ્વરૂચિ ભોજન. તાજેતરમાં ahmedabad ખાતે યોજાયેલું મહાસંમેલનથી વિવાદ સર્જાયું છે. અગાઉ ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહે સમિતિને લઈ તેઓ કોઈક સમિતિનો હિસ્સો નહીં હોવાનું નિવેદન આપ્યું હતું. ત્યારે આજે સ્પષ્ટ રીતે શંકરસિંહ વાઘેલાને ખુલ્લી ચીમકી આપી જણાવ્યું હતું કે મારા પરિવાર કે પૂર્વજોનો ક્યારેય રાજકારણમાં ઉપયોગ નહીં કરી શકો અને તેમ કરવાનો પ્રયત્ન કરાશે તો પણ હું એકલો સામે આવી ઊભો રહીશ. ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહે શંકરસિંહ બાપુ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે મારા પરિવાર કે પૂર્વજોને લઈને હું રાજનીતિ નહીં કરું. વડીલોને માન સન્માન અપાય, પણ જો તેઓ ખોટું કરે તો યુવાનોએ નીડર થઈ તેનો વિરોધ કરવો જોઈએ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મારા કુટુંબી શિવા બાપાના બેસણામાં આવેલા શંકરસિંહ વાઘેલાએ હજી 12મું પણ પૂરું થયું ન હતું છતાં તે વખતે ક્ષત્રિય સમિતિની વાત કરી અને મને તેના પ્રમુખ પદે બેસાડવાની વાત કરી હતી અને પરસોત્તમ રૂપાલાના વિવાદથી ઊભી થયેલા ક્ષત્રિય એકતા જાળવી આરએસએસ જેવા યુવાનોની સંસ્થા ઊભી કરવી છે તેમ કહ્યું હતું અને મારા માધ્યમથી તેઓ યુવાનોને જોડવા માંગતા હતા. વધુમાં યુવરાજે એમ પણ કહ્યું કે વડીલો હોય એને માન અપાય, પણ તેઓ ખોટું કરે, સમાજનો રાજકારણમાં ઉપયોગ કરે તો તેની સામે નીડર બની ઊભા રહેવું પડે. તેમણે જણાવ્યું હતું કે આ સમિતિમાં ભાવનગરના રાજવી પરિવાર કે તેનો કોઈ વંશ ન હોય તો આ સમિતિનું અસ્તિત્વ જ ન હોય.
મારા મનમાં બે પ્રશ્ન મને હેરાન કરતા હતા કે આવા દુઃખ અવસાન થયું છે મારા પરિવારના સદસ્યને અને આ સમાજના જ એટલા વડીલ વ્યક્તિને આટલા સિદ્ધાંતોને વિવેક નથી કે આ જગ્યામાં આવીને આવી વાતો ન કરે અત્યારે. હવે મૂળ પ્રશ્ન હું મારા ક્ષત્રિય ભાઈઓને મીડિયાથી પૂછવા માંગુ છું અને કહેવા માંગુ છું એક કે મેં જે પોસ્ટ મૂકી એ મારા પિતાના સમર્થન માટે મૂકી હતી, એના સપોર્ટ માટે કે કોઈ મારા પિતાના, મારા માતાના, મારા પૂર્વજોનું નામ ઉપયોગ પોતાની રાજનીતિ માટે ન કરે. અને છેલ્લી વાત એક પ્રશ્નથી હું ફિનિશ કરીશ અને આપ પોતે વિચારજો કે 20 તારીખના કાર્યક્રમમાં અગર ભાવનગર રાજવી ના પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના કોઈ પણ વંશ ત્યાં હાજર ન હોત, મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નની વાત કરવાની ત્યાં ડિસિઝન ન લીધું હોત, તો આ સમિતિનું શું અસ્તિત્વ હોત?
ગત 20મી સપ્ટેમ્બરે ગોતા ખાતે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચનું મહાસંમેલન યોજાયું હતું, જે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીના પ્રમુખપદે સંમેલન યોજાયું હતું. તત્કાલીન સમયે પણ ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજીએ સોશિયલ મીડિયા પર પોતે સમિતિનો કોઈ ભાગ નથી અને તેમના પૂર્વજોનો કોઈ સમિતિ રાજકીય રીતે ઉપયોગ કરી નહીં શકેનું નિવેદન આપ્યું હતું. ત્યારે મીડિયા સમક્ષ શંકરસિંહ વાઘેલા સામે આકરા પ્રહારો કર્યા. નવરાત્રીના 9 દિવસ દરમિયાન માતા આદ્ય શક્તિની આરાધના કરી સમગ્ર વર્ષ ભક્તો શાંતિ અનુભવે છે. ગરબામાં કરવામાં આવતા છિદ્રોથી ગરબા અંદર રાખવામાં આવેલા દીવા થકી સમગ્ર ઘરમાં પ્રકાશ ફેલાય છે. વર્ષો જૂની પરંપરા મુજબ કુંભાર માટીના ગરબા ચાકડા પર બનાવે છે. કુંભાર ચાકડો ચલાવી માટીને ટીપીને આકાર આપે છે. તેમજ દર વર્ષે કુંભાર દ્વારા પણ ગરબાની પેટર્નમાં કંઈક અનોખું કરવામાં આવતું હોય છે, જેની માંગ પણ મહિલાઓ દ્વારા વધારે રહેતી હોય છે. ભુજમાં સાતમી પેઢી તરીકે કુંભાર તરીકે માટી કામ કરતા અબ્રેન્દ્રમાન અલીમામંદ કુંભાર પરંપરાગત રીતે પેઢી દર પેઢીથી માતાજીના ગરબા, માટલા, કોળિયા, દીવા બનાવવાના વારસાગત વ્યવસાયમાં સંકળાયેલા છે. શહેરના શ્રમિક કુંભાર પરિવારના સભ્યો નવરાત્રીના ગરબાના સંભવિત મોટા ઓર્ડરને પહોંચી વળવા માટે એક માસ અગાઉથી જ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે અને માતાજીના ગરબા બનાવવામાં વ્યસ્ત થઈ જતા હોય છે. કુંભાર દ્વારા હરિપર પાસેના તળાવની માટી લાવવામાં આવે છે અને માટીની ટીપી તેને ગરબાનો આકાર આપવામાં આવે છે. ત્યારબાદ તેને સૂકવવામાં આવે છે. ગરબો સૂકવ્યા બાદ તેને ફરી ટીપવામાં આવે છે. ત્યારબાદ તેને ભઠ્ઠીમાં શેકવામાં આવે છે. ભઠ્ઠીમાં શેક્યા બાદ તેને તડકામાં સુકાવવામાં આવે છે અને ત્યારબાદ તેમાં કાણા કરી વિવિધ રંગો ભરી સુશોભિત કરવામાં આવે છે. આ રંગો પણ પર્યાવરણને નુકસાન ન કરે તેમજ કોઈ મહિલાઓના હાથમાં ન લાગે તેવા રંગો હોય છે. ગરબાને કલરકામ કર્યા બાદ તેને વિવિધ પેન્ટ દ્વારા ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે, તેમજ આભલા અને મિરર વર્ક દ્વારા સુશોભિત કરવામાં આવે છે. આમ 2 થી 3 દિવસમાં ગરબા તૈયાર કરવામાં આવે છે.
અને અમે વર્ષોથી આ કામ માતાજીનો જાળવી રાખ્યો છે. અને અમારા વડીલો અમને કહી ગયા છે કે આ માતાજીના ગરબા તમને કરવાના, મૂકજો નહીં, કારણ કે હિન્દુ ભાઈઓ માટે શુભ પ્રસંગ માટે તમે માટીની વસ્તુ લેતા રહેજો, એવી અમારા વડીલો અમને ભલામણ કરી ગયા છે. પણ હમણાં વરસાદના કારણે અમારાથી થોડો માલ ઓછો બન્યો છે. એ વખતે વરસાદ ઘણો હતો એટલે અમે થોડુંક કામ ઓછું કર્યું છે. હવે અમારે એવું છે કે અમારા હિન્દુ ભાઈ બહેનો માટે જે નવરાત્રિમાં ગરબા જોઈએ છે, જે લોકોની માંગ છે, એટલે અમે તો રાત દિવસ ઉજાગરા કરી અને કરશું. અમારી કોમી એકતાનો માન જાળવી અને અમે કચ્છની અંદર કોમી એકતાનો રાખશું માન, એટલે કે અમારી બહેનો અમારા કને જ દર વખતે ગરબા લે છે.
માટીકામના કલાકારો એવા કુંભાર તેમની આંગળીના ટેરવે ટીપણીથી ટીપીને કોળિયા, ગરબા અને દિવેટિયાને અવનવા મનોહર આકારો આપે છે. કુંભારવાડામાં કુંભાર દ્વારા તૈયાર કરાતા માટીના ગરબાની સારી એવી માંગ જોવા મળતી હોય છે. તેથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને રોડ રિપેરિંગ કરવા માંગણી ઉઠી હતી, જેના પગલે મહાપાલિકાના રોડ વિભાગે રવિવારે રોડ રિપેરિંગની કામગીરી હાથ ધરી હતી. પ્રથમ દિવસે કેટલાક મુખ્ય રોડ રિપેરિંગ કરવામાં આવ્યા હતા, તેથી લોકોને રાહત થશે તેમ જણાઈ રહ્યું છે. ભાવનગર શહેરમાં ચોમાસાના વરસાદમાં તમામ વોર્ડમાં રોડ ધોવાઈ ગયા હતા, તેથી વાહન ચાલક સહિતના લોકો પરેશાન થઈ ગયા હતા. શહેરના મોટા ભાગના રોડમાં નાના મોટા ખાડાઓ જોવા મળતા હતા, તેથી રોડ રિપેરિંગ કરવા માંગણી ઉઠી રહી હતી. મહાનગરપાલિકાના રોડ વિભાગની ટીમે સર્વે કર્યો હતો, જેમાં આશરે 1200 મીટર રોડ તૂટી ગયો હોવાનું જાણવા મળ્યું હતું અને ત્યારબાદ ચોમાસાના દિવસોમાં કોલ્ડ મિક્સ સિસ્ટમથી રિપેરિંગ કામગીરી કરવામાં આવી હતી, પરંતુ એક બે મશીન જ હોવાથી કામગીરી ખૂબ જ ધીમી થતી હતી. કેટલાક વિસ્તારમાં કોલ્ડ મિક્સ સિસ્ટમથી કામગીરી કરવામાં આવી હતી, પરંતુ હાલ વરસાદે કેટલાક દિવસથી વિરામ લીધો છે, ત્યારે રોડ રિપેરિંગની કામગીરી ઝડપી કરવા માંગણી ઉઠી રહી હતી. મહાનગરપાલિકાના રોડ વિભાગે રવિવારે પેચવર્કની કામગીરી હાથ ધરી હતી, જેમાં Waghapwadi road, Atabhai Chowk, hill drive, Gita Chowk, Anandnagar વગેરે મુખ્ય રોડનો સમાવેશ થાય છે. હોટમિક્સ સિસ્ટમથી અને અવારનવાર વિવાદોમાં આવી ચૂકેલી મોરબી રોડ સ્થિત મારવાડી યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. મારવાડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી અને ત્યાં જ હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીનો વિડીયો અન્ય વિદ્યાર્થીની દ્વારા કોઈ સ્ટુડન્ટ વિદ્યાર્થી વાયરલ કરતા મામલો બીચક્યો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. rajkot શહેરના મોરબી રોડ પાસે આવેલા મારવાડી કોલેજમાં આંધ્રપ્રદેશની અનેક યુવતીઓ અભ્યાસ સાથે કોલેજની હોસ્ટેલમાં જ રહે છે, ત્યારે એન્જિનિયરિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી બે વિદ્યાર્થીની સાથે રૂમમાં રહેતી હતી. જ્યારે એક વિદ્યાર્થીની હોસ્ટેલના બાથરૂમમાં નહાવા ગઈ હતી, ત્યારે અચાનક જ તેની નજર બાથરૂમના ઉપરના ભાગે પડી હતી અને તેનો નહાતી વખતનો વિડીયો તેની રૂમ પાર્ટનર ઉતારી રહ્યાનું દેખાયું હતું. આ ઘટનાથી વિદ્યાર્થીની સ્તબ્ધ થઈ ગઈ હતી અને તેણે તેની સાથે વિદ્યાર્થીનીઓને આ અંગેની જાણ કરતા સાથી વિદ્યાર્થીનીઓ રોષે ભરાઈ હતી અને ભોગ બનનાર વિદ્યાર્થીની અને તેના પક્ષે ત્રણ વિદ્યાર્થીનીએ વિડીયો ઉતારનાર વિદ્યાર્થીનીને ઘેરી હતી અને વિડીયો ઉતારવા બાબતે પૂછતાછ કરતા તે છાત્રાને ફડાકા મારી સાવરણી ફટકારવામાં આવી હતી અને આ અંગેનો વિડીયો પણ ઉતારવામાં આવ્યો હતો.
આથી સમગ્ર મામલો કોલેજના સંચાલકો સુધી પહોંચ્યો હતો અને કોલેજના સંચાલકોએ વિદ્યાર્થીનીઓના આંધ્રપ્રદેશ રહેતા વાલીઓને જાણ કરી હતી, જેને લઈ કોલેજના અન્ય વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં કેમ્પસમાં એકઠા થઈ ગયા હતા અને we want જસ્ટિસના નારા લગાવ્યા હતા. મામલો તંગ થતા કોલેજના જ સંચાલકોએ જાણ કરતા કુવાડવા પોલીસની ટીમ કોલેજે દોડી ગઈ હતી અને આક્ષેપ કરનાર તેમજ કૃત્ય આચરનાર વિદ્યાર્થીનીઓને પોલીસ મથકે લઈ જવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને લઈ કુવાડવા પોલીસ સ્ટેશનના પીઆઈ રજિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના બંને